કેમ છો મિત્રો? આજે આપણે સરસ મજાના ગુજરાતી સ્પેશિયલ અને રાંધણછઠ સ્પેશિયલ પણ કહેવાય એવા સરસ મજાના પાત્રા બનાવવાના છીએ. તો ચણાનો લોટ લેવાનો છે, મીઠું, મરચું, હળદર, ધાણાજીરું, લસણની પેસ્ટ, આદુની પેસ્ટ, મરચાંની પેસ્ટ અને સહેજ ગરમ મસાલો, આ બધા મસાલા કરવાના છે. અને મેં દેશી ગોળ લીધો છે. દેશી ગોળ અમે પણ ખાવા માટે ખૂબ જ સરસ છે અને આનાથી ટેસ્ટ પણ સારો આવે છે. પછી એમાં આમલી ચટણી નાખેલી છે. ચટણી જો ઘરની હશે તો બી વાંધો નહીં, બહારથી તમે નાખશો તો પણ તમે નાખી શકશો. પછી પાણી નાખીને આપણે બેટર બનાવી દેવાનું છે. પતરવેલીયાના પાનને ધોઈ અને સાઈડની નસો કાપી અને સાફ કરી દેવાના છે. પછી મેં એક આડું, ઊભું, આડું અને ઊભું એવી રીતે મેં ચાર લેયર બનાવ્યા હતા. એની ઉપર આપણે ચણા લોટનું બેટર લગાવી દેવાનું છે. પછી આપણે એને સરસ મજાના ચારે બાજુથી ફોલ્ડ કરી અને એને એક રોલ જેવું બનાવી દેવાનું છે. આવી રીતે રોલ જેવું બની જાય પછી આપણે એને પાણીની વરાળથી એને એક કાણાવાળા વાટકામાં બાફવા મૂકવાના છે. તો આવી રીતે રોલ વળી જશે. પછી આપણે એને બાફી દઈશું. બાફી જાય પછી ઠંડા પાડી અને આપણે એને કટ કરી લેવાના છે. કટ કરી જાય પછી એક પેનમાં તેલ, રાઈ અને તલ નાખી પતરવેલીયાના નાખી દેવાના છે, તળી દેવાના છે અને સરસ મજાના ઉપરથી ખસખસ નાખી દેવાની છે. તો સરસ મજાના પતરવેલિયા તૈયાર. Like and subscribe.